જય શ્રી કૃષ્ણ, Riddhi's Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે મેંદુવડા બનાવીશું. એના માટે એક કટોરી દાળ લીધી હતી અડદની, એને મેં 5-7 કલાક પલાળી રાખી છે. હવે એ દાળ પલળી ગઈ છે એટલે આપણે એને એક કાણાવાળી ચાળણીમાં કોરી કરી લઈશું. આ રીતે એને કાણાવાળી ચાળણીમાં કોરી થવા દેવાની 1 કલાક, પછી એને પીસવાની છે. મેંદુવડા માટે સંભાર બનાવીશું. એમાં તુવેરની દાળ આપણે 30 મિનિટ પલાળી હતી, એને ધોઈ અને હવે બાફવા મૂકીશું. એની અંદર ટામેટાં સમારેલા એક નંગ, આ એક નંગ સમારેલી ડુંગળી, આ મીઠા લીમડાના પાન અને થોડી હળદર નાખીશું. પછી એક ગ્લાસ પાણી મૂકી અને 3-4 સીટી વગાડી લઈશું. હવે આપણી આ દાળ કોરી થઈ ગઈ છે અડદની, એને પીસવા માટે લઈશું. આ બાઉલમાં આપણે 2 ચમચા અડદની દાળ નાખીશું. પછી હવે આપણે અડદની દાળ અંદર નાખી છે એ પીસી લઈશું. તેમાં આ લીલું મરચું, લીલા ધાણા, થોડું જીરું ને 1 ચમચી મીઠું નાખીશું. આની અંદર આપણે થોડું ઠંડુ પાણી નાખીશું એટલે મિક્સર આપણું ચોટે નહીં. હવે એને પીસીશું આપણે. આ મિક્સર આપણે ચાલુ બંધ ચાલુ બંધ કરીશું. આપણી આ અડદની દાળ પીસાઈ ગઈ છે. આ રીતે એનું ખીરું તૈયાર થાય છે. આપણી દાળ હવે બફાઈને તૈયાર થઈ ગઈ છે. આપણે હવે એનો વઘાર કરીશું. આ એક પેનમાં આપણે તેલ નાખીશું, પછી રાઈ નાખીશું, આ મેથી દાણા છે. મેથી દાણાથી એ સંભારમાં સ્વાદ સારો આવે છે. પછી અડદની દાળ છે, આ મીઠા લીમડાના પાન છે, આ સૂકા મરચાં છે. આપણે હવે ઢાંકણ ઢાંકી દઈશું. આ 1 ચમચી હિંગ નાખીશું. આ દાળ અંદર નાખી દઈશું.
સંભારની દાળને આપણે આટલી પાતળી રાખવાની છે. ફરી એમાં આપણે રૂટીન મસાલા કરીશું. આ સંભાર મસાલો છે 1 ચમચી, એક ચપટી હળદર છે, 2 ચમચી મરચું નાખ્યું છે. આની અંદર ધાણા જીરું આગળ પડતું સારું લાગે છે, 1 ચમચી ધાણા જીરું છે. આ થોડો ગરમ મસાલો છે, 1 ચમચી મીઠું નાખીશું. ફરી એને આપણે મિક્સ કરી દઈશું. ફરી એની અંદર આપણે 4-5 ચમચી આંબલીનો પલ્પ નાખીશું. એનાથી સંભારનો સ્વાદ બહુ સરસ લાગે છે. હવે આપણે એને ધીમા તાપે 10-1 મિનિટ ઉકળવા દઈશું. આ મેદુવડાનું ખીરું તૈયાર થઈ ગયું છે. એને 5 મિનિટ આવી રીતે એક જ સાઈડે ફીણવાનું છે. હવે એની અંદર આપણે 1 ચમચી હિંગ નાખીશું, 1 ચમચી મીઠું નાખીશું અને બાઇડિંગ આવે એટલા માટે આપણે 1 ચમચી ચોખાનો લોટ નાખીશું. ફરી એને મિક્સ કરી દઈશું. ફરી હવે આપણે તેલની અંદર મેંદુવડા ઉતારીશું. ચા કરવાની ગળણી લીધી છે, એની ઉપર આપણે મેંદુવડા બનાવીશું. એના માટે આપણે ગળણીને પાણીમાં બોરીશું એટલે થોડી ભીની થઈ જાય. પછી આ ખીરું છે મેંદુવડાનું, એને આ રીતે ગોળ મૂકીશું. પછી પાણીવાળી આંગળી કરી એને એની અંદર કાણું પાડીશું. પછી આપણે આ તેલ ગરમ આવ્યું છે એમાં હવે આપણે આ મેંદુવડા તૈયાર થઈ ગયા છે. આ સંભાર છે, આ સોસ છે, એની જોડે મેંદુવડા સારા લાગે છે. તમને મારી રેસીપી ગમે તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો.